નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને પગલું વીસ, એકવીસ અને બાવીસ શીખવાડીશ. તમે જો હજી સુધી આગળના વિડીયો ન જોયા હોય તો જોઈ લેજો. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ ત્રણ. તમે હજી અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પગલું વીસ. પીપુડી પમ પમ, ડાક ડમ ડમ, પીપુડી વાગે પમ પમ, ડાક વાગે ડમ ડમ, રાજા આવે રમ જમ. પીપુડી પમ પમ, ડાક ડમ ડમ, પીપુડી વાગે પમ પમ, ડાક વાગે ડમ ડમ, રાજા આવે રમ જમ. પગલું વીસ. વાડીએ એક પાડી, પાડી જાડી જાડી, આવે ગાડી ગાડી, પાડી પીવે પાણી, કાકાએ વાત જાણી, રાજાને એક રાણી, રાણી પીવે પાણી, રાજાએ રાજાએ વાત જાણી. વાડીએ એક પાડી, પાડી જાડી જાડી, આવે ગાડી ગાડી, પાડી પીવે પાણી, કાકાએ વાત જાણી, રાજાને એક રાણી, રાણી પીવે પાણી, રાજાએ વાત જાણી. પગલું એકવીસ. લ ટ ચ ખ. તમારે સાથે સાથે બોલવાનું છે. લ ટ ચ ખ. શું વંચાય? લ ટ ચ ખ. લ ટ ચ ખ.
પગલું એકવીસ. જ ટ લ ટ ન ટ જ ટ વ ટ ર ટ ત ટ ક ટ ગ લ જ લ ત લ મ લ. જ ટ લ જ ટ લ ટ ન ટ જ ટ વ ટ ર ટ ત ટ ક ટ ગ લ જ લ ત લ મ લ. ગાજી, તાજી, માજી, રાજી, સાજી, દાજી, બાજી, કાજી, આજી, ખાજી. તમારે સાથે સાથે બોલવાનું છે. ગાજી, તાજી, માજી, રાજી, સાજી, દાજી, બાજી, કાજી, આજી, ખાજી. કલ, દલ, કલ, બલ, નાચ, કાચ, ગાન, પાન, આજ, કાજ, પાટ, કાટ. તમારે સાથે સાથે બોલવાનું છે. કલ, દલ, કલ, બલ, નાચ, કાચ, ગાન, પાન, આજ, કાજ, પાટ, કાટ. પગલું એકવીસ. બકરી, જબરી, તપેલી, બપેલી, ચમેલી, રમેલી, જમેલી, ખમેલી. તમારે સાથે સાથે બોલવાનું છે. બકરી, જબરી, તપેલી, બપેલી, ચમેલી, રમેલી, જમેલી, ખમેલી. લાવ, ખાવ, આવ, જાવ. તમારે સાથે સાથે બોલવાનું છે. લાવ, ખાવ, આવ, જાવ.
પગલું બાવીસ. લટણ, પટણ, લસણ, ખમણ, જમણ, ખમણ, લખણ, દખણ, જમણી, નમણી, બમણી, ખમણી. તમારે સાથે સાથે બોલવાનું છે. લટણ, પટણ, લસણ, ખમણ, જમણ, ખમણ, લખણ, દખણ, જમણી, નમણી, બમણી, ખમણી. જડેલી, પડેલી, તાવડી, ગાવડી, નાવડી, માવડી. તમારે સાથે સાથે બોલવાનું છે. જડેલી, પડેલી, તાવડી, ગાવડી, નાવડી, માવડી. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.